તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે આપણે દાલ બાટીનો પ્રોગ્રામ કર્યો છે આપણી વાડીએ. જોઈ શકો છો, આ દાળ બફવા માટે મૂકી છે.
અમારે તો લઈ જવું.
અમારા સંજયભાઈ, વિક્રમભાઈ, સુરેશભાઈ બધું કામ કરી રહ્યા છે. જુઓ, ખાલી લસણ ફોલે છે. પછી આ બધું કરીને કમ્પ્લીટ કર્યું અમે.
હું ડુંગળી કાપીને બેઠો પાછો.
જો, અમારા ડુંગળી અમારા પેલા અલ્પેશભાઈ કાપ્યો ભાઈ, એ જો.
મિક્સ દાળ, મોગર, તુવેર
ફોન કરી દે.
અને મસૂર. મારા દેવાને પાઠો પાડે એમ ભાઈ.
એટલે હવે તો ચૂડીઓ આવી જો.
જો, આ દાળ બફવા મૂકી છે.
આ લહણ નહીં આવી.
મિત્રો, અમારા સંજયભાઈ જો બાટી માટે દેતવા હળગાવે છે, પાઠો પાડશે તો એમ બાટી મળશે શેકવા માટે. અને અમારા સુરેશભાઈ જો લોટ બોધે છે. બરાબર બોધજે પાવ.
બરાબર, બધું તેલ વેડ દઉં.
બધા ભાઈઓ કોમે લાગેલા છે. અને આ જો ફ્રી ફાયર રમા, એટલે આ બધા કોમ કરે ને ફ્રી ફાયર રમા. મિત્રો, અમારા સુરેશભાઈ લોટ બોધે છે.
સુરા પાણી પાણી મોકલો વેડો આ ડોલમાં.
એ બકા મસાલો પડ્યો. હા, હું લેતો.
બધા પોતપોતાના કોમે લાગી ગયેલા છે.
ચાલુ તો હા.
ભલા.
એમાં તો બધા
ક્યાં તો ખરી, આમ બોલ તો ખરી.
સીધો.
હું દાળ પલાળવા લે. લગી લગી લેવું તો કપૂર.
એટલે આ તો ઉડે યાર.
અરે લગી લગી ગયા એટલે ના ઉડે. આ માત્ર રાખો મેં.
મિત્રો, જો આ ડુંગળી ખાવા માટે વાઢવાનું ચાલુ છે. બાટા તૈયાર થઈ ગયા, દાળ બી તૈયાર થઈ ગઈ.
ગણા ધોઈને લેતા આમ ભડકો કરું યાર.
જો, આ મારો ભાઈ અલ્પેશ બાટી છે કે હા. અને આ પેલો ભાઈ જો મેઠો લેબડો લઈને આવે છે. આ બાદ દાળની તૈયારી થઈ. સુરેશભાઈ અમારા દાળની તૈયારી કરે. આ બાટા શેકા જુઓ, સમજ્યા? બરોબર શેકાણા નહીં
હવે શેકાયા.
જેવું તમે કારીગર છો ને?
હા, કારીગર.
હા, જો આ ભાઈ લેબડો લઈને આવ્યો છે,
મીઠો
મીઠો લીબડો.
લાવજે સક્કુ તો.
સુરેશભાઈ, કેટલી વાર લાગશે દાળની?
તો મીઠો મીઠો લેવડો લઈને આવે તરીકે.
કટિંગ ના કરે.
આખો મસાલો ચાલુ રાખજો. બીજું નાખું છું
બધું નાખી દે હવે. આમ મસાલા સિવા બે નાખી દે પેલા.
બધું. લે ડુંગળી લઈ લે,
આ ડુંગળી નાખી દે પેલા.
હવે ડુંગળી લે,
આદુ માપું નાખજે. આદુ હાલ નાખવાનું છે એટલે સુરા.
આલુ નાખી દે.
માપનું નાખજો.
બસ ડુંગળી નાખવાની છે ને?
આ નાખી દો. બરોબર, આ હિંગ નાખી દો થોડા.
ના, હાલ ના નાખતું, બસ હાલ.
હિંગ નાખી.
હાય ગાઈસ, કોથમીર મોળો કોથમીર.
ચિંટુ દાદા, તમારા વિનુપા.
હા, તારો ઈફળેલો હાથ. આ ઈફળેલા વાઘને લે ભાઈ, આ ઈફળેલા વાઘને. પેલો બાટી બાર તો બાર તો જતો રે. પેલો વિફરેલો વાઘ રેલો.
હળવે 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 લે, હળવે હળવે.
પોણી લેતા ડોલ બધા આપી દે. ડોલ લે, પોણી લેતા થોડું ભરતી ડોલ જેવું.
તો મિત્રો જો અમારી કમ્પ્લીટ dal bati તૈયાર થઈ ગઈ છે.
લે, પતી ગયું.
આ બધા ભાઈઓ આપણા આવી ગયા છે.
એ પેલા બાટી
જો પ્રોગ્રામ પ્રોગ્રામ કરી દીધો હ.
અરે હવે તો ના તોડવાની.
આ દાળ છે. જો ભાઈ બાટી તૈયાર.
બાટી dal bati દેશી બંને બે તૈયાર છે.
યાર
હવે છાસ લાવવાની છે.
હા તો ભાઈઓ તૈયાર થઈ ગયા ખાલી.
ગરમી પડી છે ને, ગરમ પાણી વધારે.
જો બાટી કમ્પ્લીટ તૈયાર થઈ બધું.
એટલે બાટું કોઈ
જો મિત્રો દાલ બાટીનો પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયો.
શું કરવું હવે?
બધા ભાઈઓ dal bati ખાવા બેસી ગયા.
એ ગન્યા બોડું ડીશો તો જી.
હવે જી આવજો પીવા હેડ જે ભૂખા જાવે ડીશો.
જો
એ આ ઓમાં ડુંગળી એકમાં ખાલ કરી દેજે. લાય ગન્યા લાય.
બધા તમે બેસી ગયા,
એ ગન્યા ડીશ લાય કા. એ બોખા ડીશ લાય કા.
બધા મિત્રો બેસી ગયા છે dal bati ખાવા માટે.
મેઠું લાગીએ.
આ મેઠું લાવજે.
જો તમે.
પેલા બાટી ભાજી નાખો બધા.
હા, ખોટી બધી હરખી લેવાની કોઈ નહીં.
હાથમાં નાખ તો ખબર પડે. નાખ નાખ નાખ, હું કહું તું નાખ.
થોડો કાળા કાઢ નાખજો ને કરી નાખ.